સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કરાયું છે. શહેર પોલીસ નવી સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક પેટ્રોલિંગ કરશે, ત્યારે એમએનએસ ઇન્ડિયાના સીએસઆર પહેલ પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત આપવામાં આવી છે આ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક. ત્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક પણ ચલાવી હતી. સુરતમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કરાયું. શહેર પોલીસે નવી સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક પેટ્રોલિંગ કરશે. એમએનએસ ઇન્ડિયાની સીએસઆરની પહેલ પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત આપવામાં આવી છે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક. રાજ્યગૃહ હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક ચલાવી, સાથે રાજ્યગૃહ મુકેશ પટેલે પણ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક ચલાવી હતી. આ બાઇક શહેરના ગીચ વિસ્તારમાં પોલીસ માટે મદદરૂપ થશે. ત્યારે ગીચ વિસ્તારોમાં પોલીસ વાહનોને ઝડપી પહોંચાડવામાં થતી હોય છે મુશ્કેલીઓ. હવે આ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકની મદદથી સરળતાથી પહોંચી કામગીરી કરાશે.
એએમએનએસના સીએસઆર પ્રોજેક્ટ માટે surat પોલીસે એક ટેકનોલોજી, ઈ બાઇકિંગ કે પછી ઈ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્વનો નિર્ણય લઈને એએમએનએસના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ આજના ટેકનોલોજીવાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો એક ખૂબ જ મહત્વનો પગલું એ surat પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે અને એક ખૂબ સરસ 25 આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે surat પોલીસે એએમએનએસની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ઈ વ્હીકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો, એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એએમએનએસ દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્વની છે. અને ખાસ કરીને હું એએમએનએસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું અને surat પોલીસને અભિનંદન આપું છું કે એક અદ્ભુત પ્રયાસ છે. આ જ પ્રકારે આપણે ટેકનોલોજીમાં, મોબિલિટીમાં, બધી જ વસ્તુઓની અંદર નવા પ્રયોગો કરીને લોકોને સાથે રાખીને એક પછી એક મહત્વના આયામો આપણે શેર કરવાના. ત્યારે શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન. આપણી શહેરની સ્માર્ટ પોલીસને હવે માત્ર બોલેરો કે બાઇક કે પછી પીસીઆર વેન નહીં, પરંતુ આ સ્માર્ટ સેલ્ફ બેલેન્સિંગ બાઇકમાં બી surat શહેર પોલીસને આપ સૌ લોકો જોઈ શકશો. આભાર.
Bureau report, Janadesh news, Surat.